મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મારા ઘરની ગેલેરીમાંથી વૃક્ષો પણ છે, વાદળો પણ છે, વિહંગો પણ છે અને ઠંડા પવનની અવર જવર પણ છે. તો વર્તમાનમાં હાજર રહેવાની એક અદ્ભુત વાત અગાઉ મેં કરી છે. કાળા માથાના માનવીને જોવા એના કરતાં વૃક્ષ, વિહંગ, વાદળો અને વ્યોમને જોવાથી આપ વર્તમાનમાં ઘણા સરળતાથી સ્થિત થઈ શકો છો. એને નિરખવાથી વિચારોનું સ્ફુરણ ઘટે છે. આ નાનકડી પણ ગંભીર વાત આપ અનુભવે સમજી શકો. એક નાનકડી રચના આજે સવારે જ સ્ફુરી છે, પ્રસ્તુત કરું છું કે આત્મન સાવ શૂન્ય થયો છે, આત્મન સાવ શૂન્ય થયો છે, માનવ એ મૂર્ધન્ય થયો છે. આત્મન સાવ શૂન્ય થયો છે, માનવ એ મૂર્ધન્ય થયો છે. ખાલી ખમ છે ને છે છલોછલ, ખાલી ખમ છે ને છલોછલ, માણસ એ અદુન્ય થયો છે. ખાલી ખમ છે ને છલોછલ, માણસ એ અદુન્ય થયો છે. આત્મન સાવ શૂન્ય થયો છે, માનવ એ મૂર્ધન્ય થયો છે. કે મૂકી મૂળાધાર આજ્ઞા ચક્રે, મૂકી મૂળાધાર આજ્ઞા ચક્રે, જ્ઞાને અજ્ઞાને શૂન્ય થયો છે. અજ્ઞાન તો મૂકવાનું જ છે, મોહ તો મૂકવાનો છે, પણ સાથે સાથે એક્વાયર્ડ જ્ઞાનને પણ તિલાંજલિ આપવાની છે. તો મૂકી મૂળાધાર આજ્ઞા ચક્રે, જ્ઞાને અજ્ઞાને શૂન્ય થયો છે, કે આત્મન સાવ શૂન્ય થયો છે, માનવ એ મૂર્ધન્ય થયો છે.
કે નામ રૂપ શબ્દો અંકો પર, નામ રૂપ શબ્દો અંકો પર અમૂલ્ય અંક શૂન્ય થયો છે. અમૂલ્ય અંક શૂન્ય થયો છે. નામ રૂપ શબ્દો અંકો પર અમૂલ્ય અંક શૂન્ય થયો છે કે આત્મન સાવ શૂન્ય થયો છે. માનવ એ મૂર્ધન્ય થયો છે. કે નિજ બીજમાં વિસ્ફોટ રૂપે, નિજ બીજમાં વિસ્ફોટ રૂપે પ્રભવે પ્રલયે શૂન્ય થયો છે. નિજ બીજમાં વિસ્ફોટ રૂપે, નિજ બીજમાં વિસ્ફોટ રૂપે પ્રભવે પ્રલયે શૂન્ય થયો છે. આત્મન સાવ શૂન્ય થયો છે. માનવ એ મૂર્ધન્ય થયો છે. કે સ્વપ્ન કલ્પના વેદના પર, વેદના પર વેદનાનું રૂપાંતરણ કરી અને જવાનું છે. સ્વપ્ન કલ્પના વેદના પર આત્મસ્મરણે શૂન્ય થયો છે. સ્વપ્ન કલ્પના વેદના પર આત્મસ્મરણે શૂન્ય થયો છે કે આત્મન સાવ શૂન્ય થયો છે. માનવ એ મૂર્ધન્ય થયો છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. તો સ્કૂટર ગયું અને એનો અવાજ થયો, તો અવાજ છે એ અસત્ય છે. આપણે સતમાં સ્થિત થઈ જવાનું, મૌન થઈ જવાનું, તો એ અવાજ કે એ ઘરે ઘરઘરાટી આપણી અંદર આવતી નથી. એટલે ગીતામાં કહ્યું છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. સતનો અભાવ નથી. તમારે જોવું હોય તો સતનો અભાવ નથી, અને તમારે નથી જ જોવું તો અસતનો પ્રભાવ નથી, છતાંય તમને અસત સત લાગે છે. એનું કારણ મોહ, અજ્ઞાન. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.